ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય સીતારામ. મોરલો આવ્યો રે રાજા રામનો, ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. મોરલો આવ્યો રે રાજા રામનો,
મોરલો આવ્યો રે રાજા રામનો.
આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો.
આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો.
પિતા દશરથ પૂછે મોરને,
પિતા દશરથ પૂછે મોરને,
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
કઈ કઈના માંગ્યા વચન આપ્યા,
કઈ કઈના માંગ્યા વચન આપ્યા.
આપ્યા છે કાંઈ રામને વનવાસ રે, પુત્રના વિયોગે પ્રાણ તજ્યા.
આપ્યા છે કાંઈ રામને વનવાસ રે, પુત્રના વિયોગે પ્રાણ ત્યજ્યા.
માતા કૈકયી કહે છે મોરને,
માતા કૈકયી કહે મોરને,
જાવ તમે રામની પાસ રે, દશરથના સમાચાર રામને આપજો.
જાવ તમે રામની પાસે રે, દશરથના સમાચાર રામને આપજો.
તમારા વિયોગે પ્રાણ તજ્યા,
તમારા વિયોગે પ્રાણ ત્યજ્યા.
ભરત શત્રુઘ્ન હતા રે મોસાળ રે, જેટલો સંદેશો રામને આપજો.
ભરત શત્રુઘ્ન હતા રે મોસાળ જો, એટલો સંદેશો રામને આપજો.
સીતારામની પાસે મોરલો આવ્યો,
સીતારામની પાસે મોરલો આવ્યો.
દશરથના સમાચાર મોરલે આપ્યા.
દશરથના સમાચાર મોરલે આપ્યા.
દશરથના સમાચાર મોરલે આપ્યા, ગયાજીમાં આવ્યા સીતારામ રે.
દશરથજીના સમાચાર મોરલે આપ્યા, ગયાજીમાં આવ્યા સીતારામ રે.
દશરથજીના પિંડ હાથો હાથ આપ્યા.
દશરથજીના પિંડ હાથો હાથ આપ્યા.
માતા કૌશલ્યા પૂછે છે મોરને.
માતા કૌશલ્યા પૂછે મોરને.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
રાક્ષસ માર્યા છે રામે સામટા.
રાક્ષસ માર્યા છે રામે સામટા.
સીતા વીણે ડોલર કેરા ફૂલ રે, અયોધ્યાના રટણ કરે સીતા.
સીતા વીણે ડોલર કેરા ફૂલ રે, અયોધ્યાના રટણ કરે સીતા.
માતા સુમિત્રા પૂછે મોરને.
માતા સુમિત્રા પૂછે મોરને.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
રામ સીતાને લક્ષ્મણ માંગતા.
રામ સીતાને લક્ષ્મણ માંગતા.
સીતાએ માન્યા પેટ કેરા પુત્ર રે, આવા રે દીકરા સૌને આપજો.
સીતાએ માન્યા પેટ કેરા પુત્ર રે, આવા દીકરા સૌને આપજો.
માતા કૈકયી પૂછે મોરને.
માતા કૈકયી પૂછે મોરને.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
તમારા વચને વગડો વેઠ્યો.
તમારા વચને વગડો વેઠિયો.
શું હતો મારા સીતારામનો વાક રે, સારે કારણીએ વનવાસ આપ્યા.
શું હતો મારા સીતારામનો વાંક રે, સારે કારણીએ વનવાસ આપ્યો.
ભાઈ રે ભરત પૂછે મોરને,
ભાઈ ભરત પૂછે મોરને,
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
અમારી માતાએ વચન માંગ્યા,
અમારી માતાએ વચન માંગ્યા,
મારી માટે માંગ્યા મોટા રાજ રે, અમારી કાજે રે વગડો વેઠ્યો.
મારી માટે માંગ્યા મોટા રાજ રે, અમારી કાજે રે વગડો વેઠ્યો.
ભાઈ શત્રુઘ્ન પૂછે મોરને,
ભાઈ શત્રુઘ્ન પૂછે મોરને,
શું કરે મારા અયોધ્યાના રામ રે, ભાભીના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, ભાભીના સમાચાર મોરલા આપજે.
વન ફળ ખાઈ વનમાં રહેતા હતા,
વન ફળ ખાઈને વનમાં રહેતા હતા,
નથી દીઠા ભોજન કે પકવાન રે, ઋષિ મુનિના જતન કરીને જીવતા.
નથી દીઠા ભોજન કે પકવાન રે, ઋષિ મુનિના જતન કરીને જીવતા.
અયોધ્યાની રૈયત પૂછે મોરને,
અયોધ્યાની રૈયત પૂછે મોરને,
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
શું કરે મારા અયોધ્યાના રામ રે, સીતાના સમાચાર મોરલા આપજે.
વાલી મારી સુગ્રીવને તાર્યો,
વાલી મારી સુગ્રીવને તાર્યો,
માર્યો છે કાંઈ કેરો ભૂપ રે, વિભીષણને રામે રાજ સોંપ્યા.
માર્યો છે કાંઈ લંકા કેરો ભૂપ રે, વિભીષણને રામે રાજ સોંપ્યા.
રામ સીતા લક્ષ્મણ અયોધ્યામાં આવ્યા.
રામ સીતા લક્ષ્મણ અયોધ્યામાં આવ્યા.
પેલા લાગ્યા કૈકયી માને પાય રે, સીતાજીના સુખ પાછા આવ્યા.
પેલા લાગ્યા કૈકયી માને પાય રે, સીતાજીના સુખ પાછા આવ્યા.
માતા કૌશલ્યા ઉતારે આરતી.
માતા કૌશલ્યા ઉતારે આરતી.
સીતારામને સોંપી રાજ ગાદી રે, અયોધ્યાની રૈયત લાગી ડોલવા.
સીતારામને સોંપી રાજ ગાદી રે, અયોધ્યાની રૈયત લાગી ડોલવા.
હનુમાનજીએ હૃદયે રાખ્યા રામને.
હનુમાનજીએ હૃદયે રાખ્યા રામને.
ભેટ્યા છે કાંઈ ભરતને રામ રે, અયોધ્યાના સુખ પાછા આવ્યા.
ભેટ્યા છે કાંઈ ભરતને રામ રે, અયોધ્યાના સુખ પાછા આવ્યા.
અયોધ્યાના સુખ પાછા આવ્યા.
અયોધ્યાના સુખ પાછા આવ્યા.
મોરલો આવ્યો રે રાજા રામનો.
મોરલો આવ્યો રે રાજા રામનો.
આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો.
આવી ઉતર્યો અયોધ્યાના ચોક રે, મોરલો આવ્યો રે રાજા રામનો. મોરલો આવ્યો રે રાજા રામનો. મોરલો આવ્યો રે રાજા રામનો. મોરલો આવ્યો રે રાજા રામનો.
જય સીતારામ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.